કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગરના સાંસદ અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘાટલોડિયા સ્થિત આયુષ્ય વનમાં પીપળાના વૃક્ષોનું વાવેતર કર્યું. આ આખા આયુષ્ય વનની ખાસિયત એ છે કે અહીં વાવેતર થયેલા વૃક્ષોને મોબાઈલ એપના માધ્યમથી પાણી અપાશે. ચાણક્યપુરી બ્રિજની પાસે અંદાજિત 3450 ચોરસ મીટર વિસ્તારમાં 35થી વધુ ઇન્ડિજિનિયસ પ્રકારના કુલ 900 જેટલા વૃક્ષોનું ડેન્સ પદ્ધતિ તેમજ 2500 ફૂલ છોડનું વૃક્ષારોપણ કરાયું છે. આ પ્લોટમાં આવેલ 8 સર્કલમાં સીતા અશોક, સેવન, ઉમરો, પુત્રંજીવા, કૈલાશપતિ, બિલીપત્ર, પારિજાત અને મહુડાના રોપાનું વૃક્ષારોપણ કરાયું છે. વચ્ચેના ભાગે દર્શાવેલ મોટા ગોળ સર્કલના 9 રાઉન્ડમાં જુદી જુદી વેરાયટીના કુલ 385 જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું છે. અહીં રિમોટ કંટ્રોલથી ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ડેવલપ કરાઈ છે. તેમજ પ્લોટમાં વચ્ચેના ભાગે આકર્ષક વોકિંગ ટ્રેક પણ તૈયાર કરાયો છે.
આ આયુષ્ય વન તરીકે અમે એને નામ આપ્યું છે. આયુષ્ય શેનથી મળે? તો ઓક્સિજનથી મળે. ઓક્સિજન ઝાડમાંથી મળે છે. અહીંયા આગળ 900 ઝાડ વાયા છે અને 2500 નાના ફૂલો છે. અને 900 ઝાડમાં કયું ઝાડ કેટલું ઓક્સિજન આપે છે એનું બોર્ડ એક સામે દરવાજે માર્યું છે કે ભાઈ, કયું ઝાડ નાનું હોય ત્યારે કેટલું, મોટું હોય ત્યારે કેટલું અને એકદમ મોટું થાય ત્યારે કેટલું ઓક્સિજન આપશે 24 કલાકમાં, એની પણ માહિતી અહીંયા મૂકી છે. બીજું, ટપક પદ્ધતિ, જે દેશી ભાષામાં આપણે કહીએ તો પાણી છાંટવા માટે એપનો ઉપયોગ કર્યો છે. મોબાઈલ એપથી પણ પાણી અહીંયા આગળ નખાઈ જાય, એનાથી 30થી 40% પાણીનો બચાવ થશે. અહીંયા કેમેરા, અંદરની લાઇટો, એ બધું એપના માધ્યમથી અમે અહીંયા આગળ ગોઠવ્યું છે. આ જગ્યા ભૂતકાળમાં અહીંયા એકદમ ગંદકી હતી, પણ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રીના સપોર્ટથી આ જગ્યા અમારે ચોખ્ખી થઈ, ખાલી થઈ અને અહીંયા આગળ અમે એક અમદાવાદની સૌથી મોટામાં મોટી પાણીની પાછળ ટાંકી પણ બનાવી છે. એ ટાંકી અને આગળ જે જગ્યા વધી હતી એમાં એક વોકવે કર્યો છે. સવારે 6થી 10 એ વોકવે ઉપર સિટીઝનો, અહીંના અમારા ઘાટલોડિયાના બધા લોકો ચાલી શકે એવું એક અહીંયા આયોજન કર્યું છે. અને વૃક્ષો વાવવા માટે અહીંયા આગળ બધાને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ બધા જ ઉત્સાહભેર આમાં ભાગ લીધો છે અને સૌ લોકો અહીંયા હાજર રહ્યા છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગરના સાંસદ અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘાટલોડિયા સ્થિત આયુષ્ય વનમાં પીપળાના વૃક્ષોનું વાવેતર કર્યું. આ આખા આયુષ્ય વનની ખાસિયત એ છે કે અહીં વાવેતર થયેલા વૃક્ષોને મોબાઈલ એપના માધ્યમથી પાણી અપાશે. ચાણક્યપુરી બ્રિજની પાસે અંદાજિત 3450 ચોરસ મીટર વિસ્તારમાં 35થી વધુ ઇન્ડિજિનિયસ પ્રકારના કુલ 900 જેટલા વૃક્ષોનું ડેન્સ પદ્ધતિ તેમજ 2500 ફૂલ છોડનું વૃક્ષારોપણ કરાયું છે.
આ પ્લોટમાં આવેલ 8 સર્કલમાં સીતા અશોક, સેવન, ઉમરો, પુત્રંજીવા, કૈલાશપતિ, બિલીપત્ર, પારિજાત અને મહુડાના રોપાનું વૃક્ષારોપણ કરાયું છે. વચ્ચેના ભાગે દર્શાવેલ મોટા ગોળ સર્કલના 9 રાઉન્ડમાં જુદી જુદી વેરાયટીના કુલ 385 જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું છે. અહીં રિમોટ કંટ્રોલથી ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ડેવલપ કરાઈ છે. તેમજ પ્લોટમાં વચ્ચેના ભાગે આકર્ષક વોકિંગ ટ્રેક પણ તૈયાર કરાયો છે.
આ આયુષ્ય વન તરીકે અમે એને નામ આપ્યું છે. આયુષ્ય શેનથી મળે? તો ઓક્સિજનથી મળે. ઓક્સિજન ઝાડમાંથી મળે છે. અહીંયા આગળ 900 ઝાડ વાયા છે અને 2500 નાના ફૂલો છે અને 900 ઝાડમાં કયું ઝાડ કેટલું ઓક્સિજન આપે છે એનું બોર્ડ એક સામે દરવાજે માર્યું છે કે ભાઈ કયું ઝાડ નાનું હોય ત્યારે કેટલું, મોટું હોય ત્યારે કેટલું અને એકદમ મોટું થાય ત્યારે કેટલું ઓક્સિજન આપશે 24 કલાકમાં, એની પણ માહિતી અહીંયા મૂકી છે. બીજું ટપક પદ્ધતિ, જે દેશી ભાષામાં આપણે કહીએ તો પાણી છાંટવા માટે એપનો ઉપયોગ કર્યો છે. મોબાઈલ એપથી પણ પાણી અહીંયા આગળ નખાઈ જાય, એનાથી 30થી 40% પાણીનો બચાવ થશે. અહીંયા કેમેરા, અંદરની લાઇટો એ બધું એપના માધ્યમથી અમે અહીંયા આગળ ગોઠવ્યું છે. આ જગ્યા ભૂતકાળમાં અહીંયા એકદમ ગંદકી હતી, પણ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રીના સપોર્ટથી આ જગ્યા અમારે ચોખ્ખી થઈ, ખાલી થઈ અને અહીંયા આગળ અમે એક અમદાવાદની સૌથી મોટામાં મોટી પાણીની પાછળ ટાંકી પણ બનાવી છે. એ ટાંકી અને આગળ જે જગ્યા વધી હતી એમાં એક વોકવે કર્યો છે. સવારે 6થી 10 એ વોકવે ઉપર સિટીઝનો, અહીંના અમારા ઘાટલોડિયાના બધા લોકો ચાલી શકે એવું એક અહીંયા આયોજન કર્યું છે. અને વૃક્ષો વાવવા માટે અહીંયા આગળ બધાને સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ બધા જ ઉત્સાહભેર આમાં ભાગ લીધો છે અને સૌ લોકો અહીંયા હાજર રહ્યા છે.